હાય, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. જીયાંશ, હા, હર હર મહાદેવ કરો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
આજે મહાશિવરાત્રી છે અને અમે ફરાળ બનાવી લીધું છે બધું. વેફર તળી લીધી છે, સૂકી ભાજી બનાવી છે અને છોકરાઓ માટે સામાનની ખીચડી બનાવી છે અને છોકરાઓ માટે શીરો બનાવ્યો છે. અમારી જોડે જોડે છોકરાઓ પણ રહે છે મહાશિવરાત્રી. અને હવે અમે શંકર ભગવાનના, ભોળિયાનાથના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો ચાલો જીયા, જય શ્રી કૃષ્ણ કરી દ્યો.
હર હર મહાદેવ કરી દ્યો.
હર હર મહાદેવ કરો હવે. ચાલો, પછી આપણે ટાટા જાશું. હાલો.
હર હર મહાદેવ.
હા, ઈ ચાંદલો કર્યો. હર હર મહાદેવ. ચાલો, હવે આપણે મંદિરે જશું. ક્યાં જવું છે જીયા? જે જે કરવા. ક્યાં? કેવી રીતે કરવાનું જે જે? હા, ચાલો ચાલો, આપણે જઈએ. હા, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ છે ને? ઓમ નમઃ શિવાય. જો.
જે જે જોઈ બબુલા પાડે માથે કૃષ્ણ ભગવાન છે ને.
જોઉં છો તમે, કેવું સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. કૃષ્ણ ભગવાન જળ અભિષેક કરે છે મહાદેવ ઉપર. આ તમે જોઈ શકો છો ઓમકારેશ્વર મહાદેવ. ખૂબ સરસ મજાનું હિમાલય બનાવ્યું છે અને દ્વાદશ જ્યોતિર્લિંગ બનાવ્યા છે. આજે હું તમને દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરાવીશ. ઓમકારેશ્વર મહાદેવ, ત્યાર પછી વૈદ્યનાથ મહાદેવ. મહાશિવરાત્રિ નિમિત્તે આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન કરશું. ત્રંબકેશ્વર મહાદેવ, વિશ્વનાથ મહાદેવ, રામેશ્વર મહાદેવ, નાગેશ્વર મહાદેવ, બાબા બર્ફાની, અમરનાથ મહાદેવ. ભીમાશંકર મહાદેવ. સોમનાથ મહાદેવ. મહાકાલેશ્વર મહાદેવ. કેદારનાથ મહાદેવ. મલ્લિકાર્જુન મહાદેવ. ખાસ જે લોકો અહીં આવી શક્યા નથી એમના માટે મારો આ વ્લોગ છે. 12 જ્યોતિર્લિંગના દર્શન મેં તમને કરાવ્યા. તમે ઘરે બેસીને નિહાળી શકો છો. હતા એ શું છે? ફ્લાવર.
ક્યાં હતા આપણે મહાદેવ? હા, જો, બરફ.
12 જ્યોતિર્લિંગના કેવા સરસ દર્શન છે.
છે કે નહીં?
જીયા, શું છે તારા હાથમાં? આમ જો, મારી સામું જો. હાલે, બીજું દઉં ફૂલ.
જીયાંશભાઈ બધું જોવે છે. આખું શિવલિંગ બનાવ્યું છે બરફનું. જીયાંશભાઈ હાથ પાછળ રાખીને જોવે છે. શું જોશ જીયાંશ? ટેબલ લઈને આવે છે, જોવે છે. એ જીયાંશ, જીયાંશ, શું જોશ તું? ચેક કરવા જાય છે બધું હાથ પાછળ રાખીને, ક્યાં શું શું છે એ બધું. આરતીનો સમય થઈ ગયો છે, હમણાં આરતી થોડી વારમાં થવાની છે.
હવે તમે જોઈ શકો છો, બપોરના 12 વાગી ગયા છે અને મહાદેવની આરતી થઈ રહી છે અને પછી આપણે ભાંગની પ્રસાદી લઈને ઘરે જશું. તો જુઓ તમે, કેવી સરસ આરતી થઈ રહી છે ભોળિયાનાથની. ઓમ જય શિવ ઓમકારા, પ્રભુ જય શિવ ઓમકારા. હર હર મહાદેવ હર. જય ભોળિયાનાથ. સોમનાથ મહાદેવની જય. ત્રંબકેશ્વર મહાદેવની જય. પ્રગટેશ્વર મહાદેવની જય. કેદારેશ્વર મહાદેવની જય. ભીમાશંકરની જય. અમરનાથ વાલે ભોલે બાબાની જય. કાળ ભૈરવનાથની જય. ઓમકારેશ્વર મહાદેવની જય. પ્રગટેશ્વર મહાદેવની જય. પાર્વતી પતિ હર હર મહાદેવની જય. હવે આપણે આવી ગયા છે ઓમ શ્રી પ્રગટેશ્વર મહાદેવ. જોઈ શકો છો કેટલી ભીડ છે. આજે મહાશિવરાત્રી છે એટલે ભીડ તો હશે જ. પ્રગટેશ્વર મહાદેવ જોઈ શકો છો. આજે લાઈનમાં વારો આવશે, કારણ કે મહાશિવરાત્રીનો પર્વ છે, તો ભાવિક ભક્તોની ભીડ ખૂબ જ છે. હા, પાવનગઢની ધજા. હવે અમે દર્શન કરીને પાછા જઈ રહ્યા છીએ. જીયાંશ, ટાટા કરી દો. ટાટા ટાટા કરો. હા, હવે અમે મહાદેવના દર્શન કરીને ઘરે જઈ રહ્યા છીએ. જોયા ને, સરસ 12 જ્યોતિર્લિંગના દર્શન આપણે કરીએ. આજે મહાશિવરાત્રી છે અને ખૂબ સરસ ભગવાનના દર્શન થઈ ગયા છે. અને હવે મારા આજના બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ, ઓમ નમઃ શિવાય.
મહાદેવ.
હર હર મહાદેવ.